ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળમાં સમાવિષ્ટ ગામોમાં ઝોન પાડવામાં થયેલ ગંભીર પ્રકારની ભૂલો સુધારવા તથા આઠ કિલોમીટરની બહારના ગામોને બહોળામાંથી છૂટ આપવાની માંગ બાબતે કિસાન વિકાસ સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ કિસાન વિકાસ સંઘ દ્વારા આજરોજ સવારના અગિયાર કલાકે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળમાં ભરૂચ તાલુકાના ચુમ્માલીસ ગામો, ભરૂચ નગરપાલિકા, અંકલેશ્વર તાલુકાના કુલ પિસ્તાળીસ ગામો તથા અંકલેશ્વર નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. બૌડા વિસ્તારમાં આવેલ ગામો પૈકી બૌડાની આઠ કિલોમીટરની અંદરમાં આવેલ ગામોનો વિકાસ ઓગણીસો સિત્તેરથી થતો આવ્યો છે, જ્યારે આઠ કિલોમીટરની બહારના ગામોનો વિકાસ નહિવત છે, એટલે કે બિલકુલ ઓછો છે. દસ ટકાથી પણ ઓછો વિકાસ આ ગામોમાં થયેલો હતો, જેમાં ઝોન દર્શાવવામાં ગંભીર પ્રકારની ભૂલો કાઢવામાં આવી છે, જેના કારણે બૌડા વિસ્તારમાં આવતા ગામડાઓમાં કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ ભરૂચમાં સમાવેલ ગામોમાં ઝોન પાડવામાં થયેલ ગંભીર પ્રકારની ભૂલો તાત્કાલિક સુધારવામાં આવે અને આઠ કિલોમીટરની બહારના ગામોને મુક્તિ આપવાની માંગ કરાઈ હતી. સાથે જ પૂર અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાની પણ માંગ કરાઈ છે.
આજરોજ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ દ્વારા અમે આવેદનપત્ર આપીને જણાવીએ છીએ કે ભરૂચ અંકલેશ્વર શહેરી બોડા, જેને બોડા કહેવામાં આવે છે, આ બોડા બે હજાર બારમાં અમલમાં આવ્યું. બે હજાર બારમાં અમલમાં આવ્યું ત્યાંથી આ કોઈ બી ગામડાનો કોઈ વિકાસ થયો નથી. કેમ કે આ લોકોની જે હદ છે તે પંદર કિલોમીટરની સુધી છે. અમારી માંગણી એ છે કે આ હદને ઘટાડવામાં આવે, આઠ કિલોમીટરની કરવામાં આવે. કેમ કે આઠ કિલોમીટરની કરશે તો જ આ ગામોનો વિકાસ થશે. આજે બોડા જે ભરૂચની બોડા કચેરી છે તેમાં ઝોન પાડવામાં અસંખ્ય ભૂલો કરેલી છે. અમુક ગામડાની અંદર જે એગ્રીકલ્ચર ઝોન છે ત્યાં રેસિડન્ટ ઝોન બનાવવામાં આવેલી છે, જ્યાં રેસિડન્ટ છે ત્યાં બફર ઝોન છે. એટલે આવા ઝોનની વિસંગતતા છે, એ વિસંગતતા દૂર કરવાની છે. ભરૂચ તાલુકાના પિસ્તાલીસ ગામ છે અને અંકલેશ્વરના ચુમ્માલીસ ગામ છે, આમ નવ્વાણું ગામનો આ પ્રશ્ન છે. અત્યારે તમે જુઓ, આ બે હજાર બારથી લઈને બાર વર્ષની અંદર કોઈ પણ ગામોનો વિકાસ થયો નથી. કેમ કે જ્યારે બે હજાર સત્તરની અંદર ભરૂચ બોડાએ શહેરી વિકાસ મંડળને આ દરખાસ્ત કરવા મોકલેલી હતી અને એને એને એનો રિવ્યુ બી ત્યાંથી મોકલેલો, પણ અહીંયા આવ્યા પછી આ બોડા કચેરી એનો કોઈ પણ જાતનો અમલ કર્યો નથી. કેમ કે જ્યારે બોડલનું બોડાનું જ્યારે બોર્ડ પર એનો અમલ મૂકવામાં આવ્યો તે વખતે કિસાનોને કે બિલ્ડરોને ધ્યાનમાં લેવામાં આવેલા નથી, કે તાલુકા પંચાયત કે તાલુકા જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરીમાં એને બોર્ડ મૂકવામાં આવ્યા નથી. ખરેખર તો અમને આ લોકોએ રિક્ષા ફેરવવી જોઈએ કે ભાઈ આજે બોડાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર રિક્ષા ફેરવીને લોકોને જાણ કરવી જોઈએ. આ જાણ ન કરવાથી કિસાનોનો વાંધો ઉઠાવી શક્યા નથી. એટલે અત્યારે પણ જુઓ, અત્યારે પણ ગામડા એ સ્થિતિમાં છે. એટલે અમારી માંગ એ છે કે આઠ કિલોમીટરની બહારના જે ગામડા છે એને બોડામાંથી છૂટા કરો અને આઠ કિલોમીટરના જે ગામડા છે તેનો વિકાસ થાય તેની અમારી એક માંગ છે. બીજી એક માંગ છે કે અત્યારે જે ભરૂચ જિલ્લાની અંદર નર્મદા નર્મદાનો પૂર આવ્યું તેમાં અસંખ્ય કિસાનોના કે નાશ પામેલ છે પાકનો, તો એનો ઝડપથી સર્વે કરી અને એમને પણ નુકસાનીનું વળતર મળે એ અમારી માંગ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।